મિત્રો, સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. હવે ઘણા લોકો મને એમ કહે છે કે કેતનભાઈ તમે જવાબ નથી દેતા, તમે કે વોટ્સઅપમાં જવાબ નથી દેતા, ફોનમાં જવાબ નથી દેતા. તો મિત્રો એવું હવે શક્ય ન બને, બરાબર? તમારે દરેક વિડીયો મારા યુટ્યુબમાં જોવા પડશે અને ખાસ કરીને હું ફેસબુકમાં વિડીયો નહીં મૂકું, કારણ કે ફેસબુકમાં ફેમિલી વિડીયો મૂકીશ, કારણ કે મારું ફેમિલી માટેનું મેં પેજ બનાવેલું છે. તો જેટલા લોકોને આ નોટ, જૂના નોટ અને જૂના સિક્કાની માહિતી જોતી હોય ને, એને હું યુટ્યુબમાં જ બધી માહિતી આપીશ. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હારે શેર કરજો, એટલે તમારે હારે બીજાને પણ માહિતી મળી જાય, બરાબર? તો હવે તમારે કરવાનું શું છે? તમારે તો પહેલાં માહિતી મેળવવાની છે કે તમારી પાસે જે નોટ અને સિક્કા છે એની તમને કિંમત ખબર છે? નથી ખબર. હવે તમને કોઈ પણ ઓનલાઈનમાં ફોન કરે કે ભાઈ તમારા નોટ અને સિક્કાની આટલી કિંમત છે, અમને આટલા પૈસા આપો, તો તમારે ક્યારેય મિત્રો પૈસા નાખવાના નથી એમાં. તો હવે તમારે કરવાનું શું છે? તો જો પહેલાં તો જોવાનું તમારે કે એક્ઝિબિશન કઈ જગ્યાએ છે. હમણાં જ જુનાગઢ એક્ઝિબિશન છે અને સુરતમાં પણ એક્ઝિબિશન છે, બરાબર? તો આ બે જગ્યાએ તમે મુલાકાત લઈ શકો, કારણ કે દરેક લોકો મારી પાસે આવે ને તો ભાઈ સવાલ જવાબ કરે કે ભાઈ ના, અમે આ ખોટું છે ને તમે ખોટું બોલો, તો મારી વાત ના માને, બરાબર? તો જ્યાં મેન સાહેબ હોય, જ્યાંના જાણકાર હોય, જે એક્સપર્ટ હોય, એ જ તમને પૂરી માહિતી આપશે તમારા નોટ અને સિક્કાની કિંમત. કારણ કે ભાઈ મેં ટ્રાય કરી લીધી, લોકોને સમજાવવાની કોશિશ કરી કે ભાઈ તમે છેતરપિંડી થાય, તમારે હારે દગો થાય, તો એ કોઈને એ વાત હારે કંઈ લેવા દેવા નથી. એ લોકો કોઈ વિડીયો જોતા નથી અને શેર ના કરે, શું કરવા? કારણ કે ભાઈ એને કામની વસ્તુ નથી, એને ડાયરેક્ટ જવાબ જોઈએ, ડાયરેક્ટ પૈસા જોઈએ. તો મિત્રો એ રીતના કોઈને પૈસા ન મળે, કારણ કે તમારી પાસે જે નોટ અને સિક્કા છે, બરાબર, એમાંથી જો પૈસા કામના હોય અને હું એમ કહું કે તમે કોકને દઈ દો સસ્તા ભાવમાં, તો તમને વળી એમ થાય ઓ પાછોય પસ્તાવો થાય. તો એના કરતાં જ્યાં એક્ઝિબિશન હોય, જ્યાં લોકો આની પરફેક્ટ માહિતી હોય, એની પાસે તમને હું મોકલીશ. ક્યાં? તો કે સુરતમાં. સુરતમાં અહીંયા તમારે જવાનું, પણ ન્યાય એમને એમ ના વયા જતા, ન્યાય તમારો વારો નહીં આવે, કારણ કે આ બહુ મોટો વિષય છે. આમાં કોઈને ખબર નથી કે કેવી રીતના સિક્કા આપવા, કેવી રીતના જવું. તો તમારે એના માટે ત્યાં કોઈ તમારા હગાવાલા હોય, જાણતા હોય, ત્યાં એને પૂછી લ્યો કે ભાઈ આ જગ્યાએ એડ્રેસ છે, ત્યાં આવી રીતના એક્ઝિબિશન થવાનું છે. હું તો જઈશ, પહેલાં હું એ જઈશ, કારણ કે કોઈને સાથે લઈ જવાનો મતલબ નથી. ઘણા એમ કે ભાઈ અમે તમારે હારે આવશું, તો મિત્રો આમાં એ રીતના ન હોય, તમે મારી હારે આવો, બરાબર, ત્યાં બંધ હોય તો તમે વળી પાછા મને એમ કહો કેતનભાઈ તમે મને ધક્કો કરાવ્યો. કારણ કે અમે પણ સોશિયલ મીડિયાના આધારિત જ હાલતા હોય, અમે પણ સોશિયલ મીડિયાથી જ બધી માહિતી મેળવતા હોય. કારણ કે અમને જ્યારે ખબર છે કે આમાં ઘણા લોકો હારે ફ્રોડ થયો, તો એના માટે અમે વિડીયો બનાવવાના ચાલુ કર્યા. મિત્રો આ સાચી વાત જ છે, જૂના નોટ અને જૂના સિક્કાઓના પૈસા આવે જ છે, પણ એના માટે તમારે સમજવું પડે, તમારે જાણવું પડે. તમે જાણ્યા જોયા વગરના જો આગળ વધશો તો તમને નુકસાની જાય. અને ક્યાંય હળિયાપટ્ટી કરવાની નથી, અહીંયા જવાનું, વાં નથી જવાનું. પેલા વિડીયો જોવો દરેક લોકો, હું દરેક વિડીયોની અપડેટ આપી, બરાબર? અને હું તમને દરેક જગ્યાએ જે મ્યુઝિયમ છે, જેની પાસે કલેક્શન છે, હું એની માહિતી આપી કે આ નોટના સિક્કાની કિંમત છે. પછી જોવો કે મારી પાસે આ સિક્કો છે એની કિંમત કેટલી છે, પેલા જાણી લ્યો. કારણ કે હું તમને ડાયરેક્ટ માહિતી આપી દઈને તો તમે ડાયરેક્ટ હેરાન થાઓ, કારણ કે સમજ્યા વગરનું કામ કરશો તો તમે તકલીફ પડશે.
તો વીડિયો જોઈ અને શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે જેથી કરીને આગળ તમને વીડિયો આવે, બરાબર? તો તમારે જોવાનું, જાણવાનું, પછી જ તમારે આગળ વધવાનું. એવી રીતના તમે આગળ વધશો તો જ તમને આમાં ફાયદો થાય. બાકી તમે તમારી રીતના કમેન્ટમાં સિક્કા નાખશો, નોટ નાખશો તો હું કોઈને જોઈ નહીં શકું, કારણ કે દરેક વિડીયોમાં બધા કમેન્ટમાં સિક્કા નાખી, નોટ નાખી, હું દરેકને કેમ જોઉં? હજી હું એ મજબૂર થઈ ગયો, મારે કેમ બધાના નોટ અને સિક્કા જોવા? હવે દરેક લોકોને જવાબ કેમ દેવો? તો એના માટે હું વીડિયો આપું, એમાં તમારે આગળ વધવાનું, પછી ત્યારબાદ તમારે જોવાનું કે ભાઈ અમને આ વાત બરાબર લાગે, તે પછી જ તમારે આગળ વધવાનું છે, બરાબર? તો મિત્રો પૂરેપૂરી માહિતી તમારી પાસે આવે પછી જ આગળ વધજો, એવી રીતના પગલાં ન ભરતા. અને ઓનલાઈન કોઈ એક રૂપિયો આપતા નહીં. ઘણા લોકોએ મને કીધું કે અમારી હારે ઓનલાઈન છેતરપિંડી થઈ છે, એના માટે જ ખાસ આ વીડિયો બનાવવાનું કામ ચાલુ કર્યું છે, બરાબર? અને ગુજરાતનો કદાચ ગુજરાતીમાં not collection અને સિક્કા કલેક્શનનો પહેલો ગુજરાતી યુટ્યુબર છું તો હું હઈશું કે તમને લોકોને માહિતી આપું કે કેવી રીતના આગળ વધવું. તમને આજ સુધી ખબર જ નહોતી કે આમાં કઈ રીતના આગળ વધવું. કીધું જેની પાસે ખબર પડી એને તો તમને છેતરી લીધા, એને તો તમારી પાસે ઓનલાઈન ફ્રોડ કર્યા. ફ્રોડ કર્યા હોય તો કંઈ ઘણા લોકો કહી ન શકે, કોઈને ન કહે, આજુબાજુવાળાને ન કહે. તો બીજા લોકોને જણાવો કે ભાઈ અમારે ફ્રોડ થાય તો આની પૂરી માહિતી લ્યો, પછી જ આગળ વધજો, બરાબર મિત્રો? તો તમારો આભાર. હું એડ્રેસ મૂકી દઉં સુરત અને જુનાગઢના, પણ જાણી લેજો પછી આગળ વધજો. પછી એમને કહેતા કેતનભાઈ અહીંયા બંધ થઈ ગયું હતું ને અહીંયા વારો ન આવ્યો ને, કારણ કે આ કામ જ એવડું મોટું છે. તો સમજી વિચારીને આગળ વધજો મિત્રો. તમારા સારા માટે વીડિયો બનાવ્યો છે, કોઈને છેતરવા માટે વીડિયો નથી બનાવ્યો, બરાબર? ધન્યવાદ.